નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલમાં આવે બહુ મોટી ખબર. પશ્ચિમ ત્રિપુરામાં બે પુત્રોએ 62 વર્ષીય માતાને ઝાડ સાથે બાંધીને કથિત રીતે સળગાવી દેવાનો ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પોલીસ અધિકારીએ રવિવારે જણાવ્યું કે આરોપી પુત્રની ધરપકડ કરવામાં આવી છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો પોલીસને આશંકા છે કે પારિવારિક વિવાદને કારણે આ ઘટનાને અંજામ આપવામાં આવ્યું હોય એવું શકે છે. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે પોલીસે જણાવ્યું છે કે આ ઘટના શનિવારે રાત્રે પંચકનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં ખમારબારીમાં બની હતી. આની વિગતવાર વાત કરવામાં આવે તો તમને જણાવી દઈએ મિત્રો કે આશરે 1.5 વર્ષીય પહેલાં પિતાનું અવસાન થતાં મહિલા તેના બે પુત્રો સાથે રહેતી હતી. તમને જણાવી દઈએ મિત્રો કે તેમનો ત્રીજો પુત્ર અગરતલામાં રહે છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.